હાલમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ વિવિધ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અરવલ્લીના બાયડ ખાતે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન બાયડ પ્રાંત અધિકારી, બાયડ મામલતદાર, ટીડીઓ, ડીવાયએસપી તેમજ સીપીઆઈ, પીએસઆઈ તેમજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા હાજર રહ્યા હતા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં બાયડ ખાતે ટીડીઓ ઓફિસથી બસ સ્ટેન્ડ, વાત્રક રોડ, ગાયત્રી મંદિરથી તેમજ હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભાજપના તાલુકા મંત્રીમંડળ અને શહેરી સંગઠન તાલુકા ભાજપ પ્રમુખ માનસી સોઢા સહિતના નેતાઓ સહિત અન્ય મહાનુભાવો, વિદ્યાર્થીઓ, વેપારીઓ, સ્વૈચ્છિક સંસ્થા સહિત અનેક લોકો આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રા ગાબટ રોડ તેમજ ટીડીઓ ઓફિસ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક લોકો પણ યાત્રા દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ તાલુકા પંચાયતથી, બસ સ્ટેશનથી, ગાયત્રી મંદિરથી ફરી લગભગ 2 કિલોમીટરના સ્ટેજમાં તિરંગા યાત્રાનું આયોજન કર્યું અને ખૂબ ઉત્સાહભેરનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ ખૂબ ભાગીદારી કરી. આજના પર્વને આજે હવે આવતા દિવસોમાં હર ઘર તિરંગા તરીકે સૌ પોતપોતાના ઘર પર એક જે આપણો તિરંગો છે એ ફરકાવે એવી સૌ ગામજનોને, નાગરિકોને મારી અપીલ છે. ફરી વધુમાં કે આવતા જે સ્વતંત્રતા પર્વ છે એના આપ સૌને હું એડવાન્સમાં શુભેચ્છા પાઠવું છું.
તમામ લોકોએ એક નારા સાથે, ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે આખી રેલી ઠેકથી આખા બાયડ નગરપાલિકાની અંદર ફરી અને ખૂબ સુંદર માહોલ બન્યો. તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે આવનારા દિવસોને 15મી તારીખે સ્વાતંત્ર્ય દિવસના દિવસે આપણે એનો તહેવાર કહેવાઈએ એ દિવસ, એટલે એ દિવસે આપણા ઘર ઉપર હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે દરેક ઘર ઉપર તિરંગો લહેરાવવો જોઈએ અને આપણે રાષ્ટ્ર અને આપણા દેશ માટે આપણે ગૌરવ હોવું જોઈએ. આપણે આપણા ઘર ઉપર તિરંગો લગાવીએ, માન અને સન્માન સાથે લગાવીએ અને આ તિરંગાને માન અને સન્માન સાથે જાળવીએ. તિરંગાનું અપમાન ના થાય તેની કાળજી પણ આપણે સર્વ સાથે મળીને લઈએ.